surat શહેરમાં દારૂબંધીની વાતો માત્ર કાગળ પર જ હોય તેમ ખુલ્લેઆમ દારૂનો વેપલો થઈ રહ્યો છે. તે સુરતમાં ખુલ્લેઆમ એક્ટિવા મોપેડ પર દારૂ પહોંચાડતા બુટલેગરના ઘરે ગોડાદરા પોલીસે દરોડા પાડી ત્યાંથી લાખો રૂપિયાનો દારૂનો જથ્થો, એક્ટિવા સહિતનો મુદ્દામાલ કબજે કરી બુટલેગરની ધરપકડ કરી હતી. સુરતમાં ફરી દારૂબંધીના બુટલેગરો ધજાગરા ઉડાવ્યા હતા. જોકે આ વખતે પોલીસે બુટલેગર સામે કામગીરી કરી છે. વાત છે ગોડાદરા વિસ્તારની. સુરતના ગોડાદરા વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ કરી રહી હતી ત્યારે બાતમીના આધારે ગોડાદરા પોલીસે ગોડાદરા શામળાધામ સોસાયટીના મકાન નંબર B 110માં દરોડા પાડ્યા હતા. જેથી બુટલેગર રાકેશ ઠાકોરદાસ પાસવાલા મળી આવતા ઘરની ઝડપી લેતા ઘરમાંથી 1,25,000 રૂપિયાથી વધુ કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે દારૂનો જથ્થો, દારૂ પહોંચાડવા માટે ઉપયોગમાં લેવાતી એક્ટિવા તથા મોબાઈલ મળી 1,81,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી બુટલેગર રાકેશ પાસવાલા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, news.